તો નમસ્કાર મિત્રો, સ્વાગત કરું તમારા બધાનું ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજનો જે વિડીયો છે તેમાં હું તમને બતાવીશ કે તમે તમારા પોતાની જે નામવાળી ringtone હોય છે તે તમે કેવી રીતે બનાવી શકો. એટલે કે મિત્રો, જ્યારે પણ તમને કોલ આવે છે ત્યારે મિત્રો તમારા મોબાઈલની અંદર જે પણ ringtone વાગે છે એની જગ્યાએ મિત્રો હવે તમે તમારા પોતાના નામવાળી એક જે સોંગ હોય છે, એક મિત્રો ગીત વાગશે જેમાં તમારું નામ આવશે અને જેવું તમને કોઈનું કોલ આવશે એટલે ડાયરેક્ટ તે ringtone વાગશે. ઓકે, તો આ ringtone તમારે કેવી રીતે બનાવવી, કેવી રીતે મોબાઈલની અંદર સેટ કરવી, સંપૂર્ણ માહિતી તમને આજના વિડીયોમાં હું આપી દઈશ. ઓકે, તો ringtone બનાવવા માટે તમારે સૌપ્રથમ શું કરવાનું રહેશે, તમારા મોબાઈલની અંદર પ્લે સ્ટોર એપ્લિકેશન જે છે તેને તમારે અહીંથી ઓપન કરી લેવાની રહેશે. પ્લે સ્ટોર મિત્રો ઓપન કર્યા પછી તમારે અહીંથી my name ringtone maker આ રીતે સર્ચ કરી લેવાની રહેશે. તમે આ રીતે સર્ચ કરશો એટલે ઘણી બધી એપ્લિકેશન અહીંથી આવી જશે. હવે શું કરવાનું રહેશે, સૌપ્રથમ જે એપ્લિકેશન અહીંથી આવે છે તેને તમારે તમારા મોબાઈલની અંદર અહીંથી ડાઉનલોડ સિમ્પલ કરી લેવાની રહેશે. ઓકે, તો આપણે આ જે એપ્લિકેશન છે તેને અહીંથી ડાઉનલોડ કરી લેશું. તો આપણી એપ્લિકેશન અહીંથી ડાઉનલોડ થઈ ચૂકી છે. સિમ્પલ આપણે તે એપ્લિકેશન અહીંથી ઓપન કરીશું એટલે કંઈક આ રીતે એપ્લિકેશન અહીંથી ઓપન થઈ જશે. તેને આપણે અહીંથી લેંગ્વેજ અહીંથી સિલેક્ટ કરીશું, રાઇટનો આઇકન છે તેની ઉપર ક્લિક કરીશું, તેને અહીંથી નેક્સ્ટ ઉપર આ રીતે તમારે ક્લિક કરી દેવાની રહેશે. પરમિશન માગે તે પરમિશન અહીંથી તમારે અલાઉ કરી દેવાની રહેશે. એટલે એપ્લિકેશન આ રીતે અહીંથી ઓપન થઈ જશે. હવે શું કરવાનું રહેશે, તમારે તમારા નામની ringtone બનાવી છે તો અહીંથી લખેલ છે my name ringtone, તેની ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. એટલે આ રીતનું અહીંથી એપ્લિકેશન ઓપન થઈ જશે. તેને અહીંથી જે ખાલી જગ્યા છે તેની ઉપર ક્લિક કરી અને અહીંથી તમારે તમારું જે પણ નામ હોય તે નામ તમારે અહીંથી આ રીતે તમારે નામ અહીંથી ટાઈપ કરી દેવાનું રહેશે. ઓકે, જે પણ નામની તમારે ringtone બનાવવી હોય તે નામ તમારે આ રીતે અહીંથી લખી અને અહીંથી ગેટ ringtone ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. એટલે મિત્રો જોઈ શકો છો આપણા નામની અહીંથી ઘણી બધી ringtone અહીંથી બની ચૂકી છે. તમે અહીંથી જે ringtone છે તે અહીંથી પ્લે કરીને પણ સાંભળી શકો છો. અહીંથી મિત્રો તમે ringtone પ્લે કરી શકો છો અને અહીંથી તમે તમારા મોબાઈલની અંદર ડાયરેક્ટ અહીંથી સેવ કરી શકો છો અને એપ્લિકેશનની અંદરથી તમે રિંગટોનને સેટ પણ કરી શકો છો. તો મિત્રો જો તમારે પણ તમારા પોતાના નામવાળી ringtone બનાવવી હોય તો તમે આ એપ્લિકેશન એક વખત ટ્રાય કરી શકો છો. બહુ જ મસ્ત એપ્લિકેશન છે અને એકદમ સિમ્પલ છે. તમે તમારા નામવાળી ringtone આનાથી બનાવી શકો છો. કોઈપણ જાતનો પ્રોબ્લેમ આવતું હોય તો તમે કમેન્ટ કરી શકો છો અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.